ફ્રી NEET અને JEEની તૈયારી માટે 2 વર્ષ ફ્રી કોચિંગ આપવાનું આયોજન. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં વિદ્યાર્થીઓને મિશન સિદ્ધત્વ અંતર્ગત અમદાવાદ ગ્રામ્ય જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અને ટાટા મોટર્સના સંયુક્ત ઉપક્રમે ફ્રી NEET અને JEEની તૈયારી માટે 2 વર્ષ ફ્રી કોચિંગ આપવાનું આયોજન કરાયું.
વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવેલ, ખાસ કરીને અમારા અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આવેલી વિજ્ઞાન પ્રવાહની શાળાના વિદ્યાર્થીઓને ધોરણ 11થી જ JEE અને નીટની તૈયારી માટે યોગ્ય માર્ગદર્શન મળી રહે, કારણ કે ગ્રામ્ય વિસ્તારમાં તેઓ માટે એટલી સગવડો પણ ઉપસ્થિત હોતી નથી અને વાલીઓ પણ એટલા સજાગ નથી હોતા. જેથી ટાટા મોટર્સ સાથે સંયુક્ત ઉપક્રમે અમે તેઓની સીએસઆર પ્રવૃત્તિના ભાગરૂપે આ ધોરણ 11 અને 12ના વિજ્ઞાન પ્રવાહના, ખાસ કરીને ગ્રાન્ટેડ અને સરકારી શાળાના વિદ્યાર્થીઓને 2 વર્ષ સુધી સતત JEE અને નીટનું કોચિંગ મળી રહે તે પ્રકારે આયોજન કરેલ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.